આપણે ત્યાં કહેવત છે ને કે પાણી પહેલાં પાળ બાંધવી જોઈએ, એટલે કે કોઈ મુસીબત આવે એ પહેલાં જ તેનો જો ઉપાય શોધી લેવામાં આવે તો મુશ્કેલી ના પડે. આ કહેવતને Rajkot chamber of commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ વીપી વૈષ્ણવની દોહિત્રી અને રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનના ડિરેક્ટર સમીર વૈષ્ણવની દીકરી આર્ચીએ સાર્થક કરી બતાવી છે. મરીન સેક્ટરમાં સૌ પ્રથમ વખત એઆઈનો ઉપયોગ કર્યો છે. આ ટેકનિક પ્રોજેક્ટને કતારની રાજધાની દોહામાં આયોજિત કોડેવિયર 6.0 આંતરરાષ્ટ્રીય રોબોટિક્સ સ્પર્ધામાં રજૂ કરી ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. આ સ્પર્ધામાં 24 દેશની 125 ટીમે ભાગ લીધો હતો, જેમાં આ પ્રોજેક્ટ ચોથા ક્રમે વિજેતા થતા આર્ચીએ ભારત દેશનું ગૌરવ વધાર્યું છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાત લઈ તેમની સફળતા વિશે વધુ માહિતી આપી હતી.
નમસ્કાર, હું છું આર્ચી વૈષ્ણવ, આજે અબતક ન્યૂઝમાંથી. હું આંતરરાષ્ટ્રીય લેવલે ચોથા નંબર ઉપર કોડેવર 6.0ની સ્પર્ધામાં મેં ઇન્ડિયાનો ફ્લેગ ઊંચો કરેલ છે. આ સ્પર્ધા રોબોટિક્સની ફર્સ્ટ સ્પર્ધા છે અને આમાં પહેલાં ગુજરાત લેવલે હતું, જ્યારે મારો પહેલો નંબર આવેલો હતો. ત્યારબાદ રાષ્ટ્રીય લેવલે હતું, નેશનલ લેવલે ઇન્ડિયામાં હું સેકન્ડ હતી. ત્યારબાદ મને ચાન્સ મળ્યો આંતરરાષ્ટ્રીય લેવલે. આંતરરાષ્ટ્રીય લેવલે 24 આખા કન્ટ્રી હતા અને 125 પ્લસ ટીમ હતી, જેમાં 33 જ્યુરી મેમ્બરની આખી ટીમ હતી અને તેમાં હું ફોર્થ રેન્ક લાવીને આપણો ઇન્ડિયાનું નામ રોશન કરેલ છે. આ જે સ્પર્ધા છે એ આખી રોબોટિક્સ એઆઈ વિશેની સ્પર્ધા છે, જેમાં મારો પ્રોજેક્ટ હતો કે કેવી રીતે દુષ્ટ પાણીને સાફ કરવું. એમાં આપણે ઓઝોન પ્યોરિફિકેશન સિસ્ટમ છે, જે સિસ્ટમમાંથી ઓક્સિજનને લે છે, એમાં કરંટ પાસ થાય છે, O3 બને છે, એટલે કે ઓઝોન બને છે અને પછી ઓઝોન અમે પાણીમાં નાખીએ છીએ. આ જે આખી સિસ્ટમ છે, હું સજેસ્ટ કર્યું હતું મેં આ પ્રોજેક્ટમાં કે એ ત્રણ અલગ અલગ જગ્યાએ જાય. એક છે હાઇડ્રોપોનિક્સ. હાઇડ્રોપોનિક્સ એટલે માટી વગર પ્લાન્ટને ઉગાડવા, જેમાં પાણી એક ખાસ વસ્તુ કહેવાય અને જો સારું પાણી ના આપી તો હાઇડ્રોપોનિક્સ ઉપર ચોકડી લાગી જાય. તેમાં મેં આ ઓઝોન પ્યોરિફિકેશન લગાડેલું છે, જેથી કરીને હાઇડ્રોપોનિક્સ એક સક્સેસ બને. બીજું જોઈએ તો આપણે જેતપુર, બીજું છે ફેક્ટરીનું છે. જેતપુર જોઈએ આપણે કે મોરબી જોઈએ કે ગમે તે જોઈએ, બહુ જ પાણીનું પોલ્યુશન થાય છે. એ લોકો અત્યારે ક્લોરિન વાપરે છે, પણ ક્લોરિનમાં એટલું સરસ ક્લેરિટી નથી આવતી પાણીની, પાણી બહુ સરસ રીતે ક્લીન નથી થતું. ત્યારે મેં એવું સજેસ્ટ કર્યું છે કે ત્યાં ઓઝોન આ જે સિસ્ટમ છે એ વપરાય, ક્લોરિનની જગ્યાએ ઓઝોન આવે અને પાણી ક્લીન થઈને પછી જાય. અને જે ત્રીજું છે એ છે મરીન. આપણે ઘણા બધા માણસો માટે રોબોટ બનાવ્યા છે. અત્યારે તો ફોરેનમાં એવું પણ થાય છે કે બ્રેઇનની સર્જરી હોય ને તો એ રોબોટ કરતા હોય, અને રાજકોટમાંય આવી ગયેલું છે. રાજકોટનું આપણે એક લઈએ તો કે ભાઈ સંજવાળી પોતાના જે ઓલ્ડ એજ છે, જેને ઘરે કોઈ નથી, એ સંજવાળી પોતાવાળો રોબોટ લઈ લે છે. પણ વાત એ છે કે મરીન વિશે કોઈએ વિચાર્યું જ નથી અને લાંબા ટાઈમે જ્યારે આપણે વિચારવાનું આવશે, જ્યારે એ લોકો આપણા પર કબજો કરશે, ત્યારે આપણને એવું લાગશે કે અફસોસ થશે. એના માટે થઈને મરીન માટે મેં એક પ્રોજેક્ટ આખી સિસ્ટમ બનાવી છે. સેન્સર્સ છે, ક્વાર્કી છે, ફ્લોટિંગ બોયસ છે કે જેનાથી સિસ્ટમ તરે અને બધા સેન્સર્સ છે કે ડેન્જરસ હોય, તુફાન આવે, ગમે કંઈ હોય તો એ એનાથી પ્રોટેક્ટ કરે. એની સાથે આપણે ઓઝોન મૂકેલ છે, જેથી કરીને પાણી 24/7 ક્લીન થતું જાય. આ જે પ્રોજેક્ટ મરીનવાળો છે, આ મરીનમાં જે આપણે મૂકેલ છે તેમાં સોલાર પેનલ પણ મૂકેલ છે, જેથી કરીને ઇલેક્ટ્રિસિટી ન થાય. અને રાતના ટાઈમે એવી સિસ્ટમ મૂકેલ છે કે જે પાણીમાં વેવ્સ આવતા હોય એને આપણે ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરીને રાતના પણ સિસ્ટમ ચાલુ રહે. આ આખો પ્રોજેક્ટ છે મારો. આ વિચાર હું 5 વર્ષની હતી ત્યારથી હું ઓલા લેગોથી રમતી, પછી મેં રોબોટિક્સમાં ધ્યાન દીધું અને છેલ્લા 3 વર્ષથી હું અલગ અલગ સ્પર્ધા કરું છું. ત્યારે મેં ઘણા બધા પ્રોજેક્ટ બનાવેલા છે, અર્થક્વેક વિશે બનાવેલો છે, ઓઇલ સ્પિલ વિશે બનાવેલો છે, ઘણા બધા બનાવેલા છે. આ પ્રોજેક્ટ આજે મેં બનાવ્યો છે એ આંતરરાષ્ટ્રીય લેવલે સિલેક્ટ થઈ ગયો અને આનો વિચાર મને ત્યાંથી આવ્યો. આ મેં તમને શેર કર્યું જ છે કે મેં ઘણા બધા રોબોટ જોયા, ઘણા બધા રોબોટ જોયા કે આના છે, ઓનું છે, ઓનું છે, ઓનું છે, પણ મારે એવું સિલેક્ટ કરવું હતું કે ક્યાં કાંઈ જ છે જ નહીં અને એ હતું મરીન લાઈન. પછી મેં રોબોટ બનાવ્યો, પછી મને ધ્યાનમાં પડ્યું કે હાઇડ્રોપોનિક્સમાં આ જ છે, ફેક્ટરીમાં આ જ છે, એટલે આપણે 3 in 1 project તરીકે કહેવાય છે ઓઝોન પ્યોરિફિકેશન સિસ્ટમ અને આનું નામ છે બાયો સસ્ટેન O3. અત્યારે તો એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે તમે જેટલું પણ બી પાણી છે એટલું બચાવો, કારણ કે આગળ જતાં શું થવાનું છે એ કોઈને નહોતી ખબર. એક સિમ્પલ એક્ઝામ્પલ કોરોનાનો, કોઈને નહોતી ખબર કે 2 વર્ષ ઘરમાં એમને બેસવું પડશે અને આમાં ક્યાંક આપણો જ વાંક હતો. એવી રીતે થઈને આ પાણી જો તમે અત્યારથી કરશો, બચાવશો કે અત્યારથી તમે થોડુંક રાખશો તો આગળ જતાં તમને અફસોસ ન થવો જોઈએ કે મેં ન બચાવ્યું ને એટલે મારે અત્યારે મારી પાસે પાણી નથી. આ જ વસ્તુ મારે માણસોને જાગૃત કરવા છે કે પાણી જેટલું હોય એટલું બચાવો. અત્યારે બધા જ પાસે પાણીનું એક્સેસ છે, એટલે જેટલું હોય એટલું પાણી બચાવો.